નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગીર સોમનાથ કોડીનારમાં દુર્ઘટના ઘટી છે. સુંગડા નદીમાં બે સગીર બાળકો ડૂબતા મોત થયા છે. વિગતો મુજબ એક સગીર ડૂબતા બીજો સગીર બચાવ પડ્યો હતો અને જેને પણ તરતા ના આવડતું હોવાથી બંનેના મોત થયા છે. મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે બંનેના મૃતદેહને પાણી બહાર કાઢીને પીએમ માટે મોકલવામાં આવ્યા છે. એક સગીરની ઉંમર સાત વર્ષ અને બીજા સગીરની ઉંમર પંદર વર્ષ હતી. અંતરે જણાવીએ કે ઇસ્લામપુરા સોરઠિયા અને જલાલી શમશીર અલીનું મોત થયું છે. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઘટના પગલે પરિવારમાં શોકનો માહોલ છે. ઉલ્લેખનીય છે કે એક સગીર નદીમાં નાહવા પડ્યો હોવાનો પ્રાથમિક અનુમાન છે, જે ડૂબતા તેને બચાવવા માટે બીજો સગીર ગયો અને તેને પણ તરતા ન આવડતા હોવાથી બંનેના ડૂબવાથી મોત થયા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.